ભાભર ખોડીયાર માતાજીના મંદિરે ખોડીયાર માતાજી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હર હંમેશ સેવાના કાર્યમાં આગળ પડતું હોય તો તે છે ખોડીયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર. તારીખ સત્તર એક બે હજાર ચોવીસના દિવસે ભાભર મુકામે ખોડીયાર માતાજીના મંદિરે ખોડીયાર જન્મ જયંતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર શહેરની ભાભર ખોડીયાર મિત્ર મંડળ ગ્રુપ દ્વારા ખોડીયાર માતાજીની જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભાભર ખોડીયાર મિત્ર મંડળ ગ્રુપના મેમ્બર હિતેશ ઠક્કર ઉર્ફે હીરાબા દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. જ્યારે સવારે ખોડીયાર માતાજીની આરતી સહિત કેક કાપવામાં આવી હતી અને ચોકલેટો પણ પ્રસાદ રૂપે આપવામાં આવી હતી અને બપોરના સમયે ઠંડુ સરબત સહિત ગરમા ગરમ ટીકડી ગોટાનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ રાધનપુર હાઈવે પર આવેલ શ્રી નાગેશ્વરી માતાજીના મંદિરથી લઈ ખોડીયાર માતાજીના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ ખોડીયાર માતાજીના મંદિરે શોભાયાત્રા પહોંચ્યા બાદ ભવ્ય રાસ ગરબા સહિત અલગ અલગ દસ કરતાં પણ વધારે નાસ્તાના કાઉન્ટરો લગાવવામાં આવ્યા હતા, જેવા કે સેવ ખમણી, કચોરી, ઘૂઘરા, દાબેલી, પફ, ટીકડી, ગોટા, મંચુરિયન, પાણી પૂરી, ચોળાફળી, ઢોસા સહિત ઠંડુ શરબત. ત્યારબાદ સાંજના સમયે ફરીથી આરતી કરી, કેક કાપી, કલર કલગાના ફુગ્ગા આકાશ પર છોડી દીધા હતા અને પછી સરસ મજાનું ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રિના સમયે મહાકાલી માતાની ભવાઈ તેમજ નાટકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સમગ્ર ભાભરની ધાર્મિક પ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહભેર ખોડિયાર માતાજીના જન્મજયંતિની ઉજવણી કરી હતી અને ગુજરાત કોમેડી કિંગ એવા ગુજુ લવ ગુરુ તેમજ વાહતોવાદી સહિત એમની પૂરી ટીમ ભાભર ખોડીયાર માતાજીના મંદિરે આવી પહોંચી હતી અને મોટી સંખ્યામાં ભાભર સહિત આજુબાજુ ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. દરેક લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો અને ત્રીસ કરતાં પણ વધારે સંયમ સેવકો દ્વારા સરસ મજાની સેવા આપવામાં આવી હતી.